કેમેરામેન ક્રિશભાઈ છે. કિસુ
લગ્ન એમ કેવું હોત ખબર છે? બે સાડીને પંગત પાડીને જમાડતો.
જે એટલા બધા હેલ્પફુલ છે કે કોઈ પણ કામ કરવાથી શરમાતા નહીં. કાલના વ્લોગમાં કીધું તું, એનો મતલબ તમે વ્લોગ નહીં જોયો હોય. Hello family, Jai Shree Shyam, Jai sitaram. આપ સૌને મારા જય રામદેવજીની આજના નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. આજે અમારા અનિકેતભાઈનું લગ્ન લખવાનું છે, એટલે કે લગનિયું છે, કંકોત્રી જે મોકલે ને તે. તો બસ અમે જઈએ છીએ ત્યાં અનિકેતભાઈના લગ્નના કંકોત્રીને વધામણા કરવા માટે.
બાથરૂમમાં બોલે છે યંગ ખબર હે નહીં કામ.
અહીંયા બધી વિધિ ચાલુ છે ને અમારા આજના કેમેરામેન ક્રિશભાઈ છે. કિસુ
નિર્વિઘ્ન મારું લગ્ન પરિપૂર્ણ થજો. નમો સનંદાય સહસ્રમૂર્તે સહસ્રપાદાય શ્રુવાય
રિદ્ધિબેન ગો કો ગો હેની શરમ આવતી હે.
બે મિનિટ ના.
તો કપાળ કરે એવું કરી નાખ્યું ને એ મારે તો આમ બધું. ગોળ ખવડાવો. વિનાયક પ્રિયા વિશ્વકૃપા ગોળ ખવડાવો.
મજામ? ફોટો સેશન ચાલુ થઈ ગયું છે અહીંયા. અમારા રમીલાબેન ઉભરાતા શીખવાડે છે. ક્રિશભાઈ, તમે આ બાજુ આવીને ફોટા પાડો એટલે આવું હરખા. અમારા અરવિંદ મામા આવે છે એટલે શારદા મામી ને અરવિંદ મામા બંને ફોટો પડાવશે.
અને ગોદડું ના બગડે પાછ બીજા ઘેર ની જાય. આ કઈ ને આ
ફાઇનલી ગ્રાન્ડ એન્ટ્રી થઈ ગઈ છે.
એમાંથી બોને ગોદડું આમ કરજો.
અંતિમા રોમ રોમ.
રામ રામ.
મજામાં?
મજામાં.
હા.
હવે દોધ કાયમ કર કરશે.
<laughs>
એ આપણે કોઈને પર ભાઈ આમ દે ઉગાડી ઈ સુધાર ફોટા પાડજો. લે. હું સપાસ હાથે મસ્ત તારા લ્યો.
હા, કે છું પણ આ તો કોણા કાત પેટવા તો નહીં તો ચાલો બધું.
તમે રહી જોઈ મો
તમે આવી જાઓ આમ ફોન કરે.
હેરાજલમાં શેબો રહી જોઈ મો.
કરતો તમે આઈએ તો.
આમ આમ કે
એ ઈના ઘેર પ્રોગ્રામ રાખો બપોરે. હા, તમારે ઘેર રાખો લ્યો.
હા, તા કે તા બાબા બેહીને ખાઈ.
ના તા ઘેર આ તો કા ચાનું ને બધો પકોડી ખોઈશું ને પેલું હું બનાવું છે આપડે મમરાના લાડવા ને પછી ચણા વઘારીશું ને કોઈ કરીશું ને રમલીને બધો.
મંજુ મામી આવી ગયા છે.
હા, જય શ્રી રામ, જય કૃષ્ણ.
જય સિયારામ, કેમ છો?
બસ મજામાં.
મજામાં? લગન્યામાં એ
લગનની આવી છે મામાના ઘરે તે આવે છે.
હા હા,
હા, આવું પડે ને.
આવું પડે. પીધી ભાભીને નહીં આવ્યો
ના, એ રણુજા ખાટુ શ્યામ દર્શન કરવા માટે ગયેલા છે.
એવું? મિહિરભાઈ બધા બરોબર બરોબર.
મિહિરભાઈ ને અને એમના ભાઈ બની
કિશનભાઈ તો આયા છે.
કિશનભાઈ આવ્યા.
હા,
કઈ કઈ જગ્યાએ જોશ મંજુ ભાભી?
ખાટુ શ્યામ, રણુજા, બિકાનેર, હર્ષ પર્વત, સાવરિયા છે, બધા દર્શન કરતા કરતા નીકળી જશે.
સાવરિયા શેઠ
પરમદાર તો જાય.
પૂછ તમા બેન આ ગીતો કોક મોબાઈલમાં દેખાતું નહીં બરોબર. નંબર આવી ગયા છે અને આંખો ફોડવામાં આવી રહી છે. દીપેશભાઈ ને જાણ કરવામાં આવે, ભાઈ નંબર કઢાઈ આપો. સુધામાસી આવો, મજા?
મજા.
સ્ટાર આવી ગયા છે.
કૃષ્ણ હોય
પૈસાનું વિતરણ ચાલુ છે અહીંયા. રામ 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 રામ, મજા? હા, એટલે કેવું હતું લગન ને? એમ કશું નતું. અમાર રાજલ બેંકે છે.
પેલા લગ્ન એમ કેવું હતું ખબર? બે સાડી પંગત પાડીને જમાડતો અને ઈમો બધાને ઘેર છે ને તે કન સારું હોય એમાં પછી ખાંડ પેલી બુરું આવે ને એ લઈને આવું, પછી ઘી પાડે, એમ ત્રણ અલગ અલગ ચણ આવું આમાં, અને પછી દાળ ભાત હોય, એટલી જ વસ્તુ હતી પેલા.
નીચે બેસાડી. હા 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 હા, દાળ ભાત. હા, અને આમાં તો બધું નવાઈ નવાઈ નું મીન્સ ઘણું બધું થઈ ગયું એમ આઈટમોમાં, અને બુફે થઈ ગયું ટૂંકમાં, જાતે લઈને જમી લેવાનું.
હા, અત્યારે બધું વધી. હા, જાતે લઈને જમી લેવા.
ભાઈ ના બોલું આમ નિમેશભાઈ ના પહેણવાનું છે બોલતા આઈ નિમેશભાઈ તાન કોઈ.
જમવા બેસી ગયા છીએ અમે લોકો. નંદીબેને કશું લીધું નહીં. આ વિડીયો જ્યારે અનિકેતભાઈ જોશે ને ત્યાં ખબર પડશે. જાનબેન, કેવું લાગ્યું?
ખૂબ સરસ.
તમારે સ્વરૂપ કાકાએ બનાવ્યું.
તો તો બહુ જ મસ્ત.
દીપિકા મમ્મી નું કૃષ્ણા મમ્મી કેવું છું, કૃષ્ણા મમ્મી દીપિકા મમ્મી કેવું. જોયું તું તમે એવું? ઈ આમ બોલાવતી હતી એ કૃષ્ણ, એ દીપિકા મમ્મી એ બહુ.
બીજું કે શાંતિ.
શાંતિ. અમે અત્યારે Marriage છે એટલે પાર્લરમાં આવ્યા હતા અને પાર્લરમાં આવીને જોયું તો આ અમારા પ્રકાશ કુમાર છે, જે એટલા બધા હેલ્પફુલ છે કે કોઈ પણ કામ કરવાથી શરમાતા નહીં. અત્યારે અહીંયા ફૂલ બધા કસ્ટમર બેઠા છે, એટલે પારુલબેનને મદદ મળી રહે એના માટે બહુ હેલ્પફુલ થઈ રહ્યા છે. આમ જુઓ કે પ્રકાશ કુમાર આટલો સુપડી કહેવાય. હા, પ્રકાશ પૂરી સાથે સાથે બધું કામ પણ કરે છે હો. પ્રકાશ કુમાર કમ્પ્લીટ હેલ્પિંગ હેન્ડ દેખાય છે, કમ્પ્લીટ બીજી પર્સન છે. આ વર્ષો ગામના જમાઈ છે, વર્થુ ગામના જમાઈ છે.
વર્ષ ગામના.
ઘણા બીજી રહી છે. ગોમને સંભાળવાનું ને દોરોએ સંભાળવાનો ને આ કોમે સંભાળવાનું, ખેતી સંભાળવાની. ચલો, અમે આવી ગયા છીએ ગામમાંથી અને રિપોર્ટર સાહેબ પણ આવી ગયા છે. કેમ છો?
બસ મજામાં.
હા, હવે રાજલ માસી ને જાનુ બંને આવ્યા છે. તો રાજલ માસી એક કંકોત્રી આવી છે જોઈને કહેવા માગે છે, અમારા સમાજમાં એક શું કહેવાય, સારું ઉદ્દેશ આપે છે. શું છે? હા.
આમાં જો ચોખા જોડે જ મૂકી દીધા છે.
હા, એટલે કે આપણા સમાજમાંથી, મીન્સ કે અમારા સમાજમાં એવું હોય છે કે જે નજીકનું સગું હોય ને ત્યાં કંકુના ચોખા મોકલાવે કંકોત્રી તરીકે, આ છાપેલી પત્રિકા ના મોકલાવે. તો આ રીતે પણ તમે કરી શકો છો કે આખી આ કંકોત્રી જાય અને આ રીતે ચોખા, હા, ચોંટાડેલા જાય.
ચોખા પણ જાય.
સારો એક છે હો. પેલું જેને બંને કંકોત્રી લઈને ફરવું પડતું હતું ને, એ ના જવું પડે. નજીકનું સગું હોય ત્યાં તમે મોકલી શકો છો, બરોબર ને? અમે બધા આવી ગયા છીએ મહાકાળી માતાજીના મંદિરે વરથુ ગામે. બંને નતું જોયું તો આયા. અને જાનું તો <laughs> તાર ઘર દેખાય છે અહીંથી, જોયું?
અહીં દેખાય ને બધો.
અહીં જો સામે દેખાય. હા, મેં કાલના વ્લોગમાં કીધું તું, એનો મતલબ તમે વ્લોગ નહીં જોયો હોય. <laughs> તો પહેલી વાર આયા છો? જાનુ આયેલી હશે પણ માસી પહેલી વાર.
પહેલી વખત. ના, હું પહેલી વખત.
હા,
અહીંથી બધું સરસ દેખાય.
આખું વરથું દેખાય છે આટલાથી.
તો બસ સરસ મજાના દર્શન થઈ ગયા છે ને હવે જવું છે ઘરે. અને આજના માટે બસ આટલું જ. સખત થકાનભર્યો દિવસ રહ્યો છે. સવારે લગ્ન, પછી બીજા બધા કામ પૂરા કર્યા. તો બસ મળીએ કાલે નવા વ્લોગ સાથે. અને Like, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો, કરાવડાવજો, ફ્રેન્ડ્સ ફેમિલી ગ્રુપમાં શેર કરજો. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો થમનું નિશાન લાઇક આપવાની તો ભૂલતા જ નહીં. કોમેન્ટ તો તમે કોઈ કરતા નથી એટલે મારે વધુ કહેવાનું બનતું નથી. તો બસ મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી શ્યામ, Jai sitaram.